નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા ખૂબ જ ગુસ્સામાં. અહીં અચાનક આપી દીધું રાજીનામું. હવે ભાજપને લાગશે સૌથી મોટો ઝટકો અને અહીં દેશમાં ઇમરજન્સી કરી જાહેર. પીએમ નરેન્દ્ર મોદી પણ થયા ભારે દુઃખી અને ગુજરાતમાં હાર્દિક પટેલનું ઉપવાસ આંદોલન, ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો તેમજ રાહુલ ગાંધી આપ્યો વળતો પ્રહાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો સમગ્ર ભારત દેશના તમામ લોકો જાણી લો, લોકસભામાં પીએમ મોદીએ શું કહ્યું. લોકસભામાં પીએમ મોદીએ કહ્યું કે સત્રની શરૂઆતમાં મેં સાંસદોને કહ્યું હતું કે આ સત્ર ભારતના વિજય ઉત્સવ વિશે છે. આ ભારતનો મહિમા ગાવાનું સત્ર છે. આ સિંદૂરના શપથને પૂર્ણ કરવા વિશે છે. આ ભારતીય સેનાની વીરતા અને હિંમતની વિજયગાથા વિશે છે. આ એકસો ચાલીસ કરોડ ભારતીયોની એકતા વિશે છે. આ ભાવના સાથે હું ભારતને પક્ષ રજૂ કરવા ગૃહમાં આવ્યો છું. હું એવા લોકોને અરીસો બતાવવા માટે આવ્યો છું કે જે ભારતને પક્ષ જોતા નથી. ત્યારબાદ ખેડૂતોને વીસમા હપ્તાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. ગાંધીનગર ખાતે બે ઓગસ્ટ એટલે કે આજરોજ સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજવામાં આવશે અને આ સમારોહમાં પીએમ મોદી ખેડૂતોને વર્ચ્યુઅલ રીતે સંબોધન કરશે. પીએમ મોદીના હસ્તે પીએમ કિસાન યોજનાના વીસમો હપ્તો ચૂકવવામાં આવશે, જેમાં ગુજરાતમાં આશરે બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂતો પરિવારને રૂપિયા અગિયારસો ને અઢાર કરોડથી વધુની સહાય સીધી તેના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવશે. હવે ભારત યુદ્ધનો નહીં પરંતુ બુદ્ધનો દેશ છે. સંસદમાં પીએમ મોદીએ કહ્યું કે આપણે શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છીએ છીએ, પરંતુ આપણે એ ન ભૂલવું જોઈએ કે શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ શક્તિ દ્વારા જ પસાર થાય છે. આ છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, લસિત બોપકન અને રાજા સુહેલદેવનો દેશ છે. આપણે વિકાસ અને શાંતિ માટે વ્યૂહાત્મક ક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. કોંગ્રેસ પાસે ક્યારેય રાષ્ટ્રીય સુરક્ષા માટે કોઈ દ્રષ્ટિકોણ ન હતો અને આ પ્રશ્ન ઊભો થયો છે. અને ભારત એ માત્ર યુદ્ધનો દેશ નથી પરંતુ બુદ્ધનો દેશ છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ સિંધુ જળ સંધિ પર પ્રશ્ન ન ઉઠાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સિંધુ જળ સંધિ ભારતના આત્મસન્માન સાથે મોટો વિશ્વાસઘાત હતો. પાકિસ્તાને એંસી ટકા પાણી આપવું એ આપણી સૌથી મોટી ભૂલ હતી. સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર કરનાર નહેરુજી જ હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે જો ઓગણીસો ને એકોતેરમાં સમજૂતી હોત તો પીઓકે પાછું મળી ગયું હોત. કોંગ્રેસ કરતા શું સાહેબ પણ હવે પાછું લાવી શકી નથી.
હવે વિપક્ષ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ આપ્યો વળતો પ્રહાર. રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું કે સાહેબ, ટાઈગરને સંપૂર્ણ સ્વતંત્રતા આપવી પડશે. તમે તેને બાંધી શકતા નથી. જો તમે તેની પાસેથી સંપૂર્ણ કામ મેળવવા માંગો છો તો તમારે તેને સ્વતંત્રતા આપવી પડશે. જો તમે સેનાનો ઉપયોગ કરવા માંગો છો તો તમારે તેને સંપૂર્ણ સ્વતંત્રતા આપવી જ પડશે. ઉપરાંત રાહુલ ગાંધીએ રાજનાથસિંહના ભાષણ પર વળતો પ્રહાર કર્યો હતો. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે સંસદમાં પીએમ મોદીએ કહ્યું કે પાકિસ્તાન દ્વારા સમર્થિત મોટા આતંકવાદી હુમલાઓ દેશ પર થતા રહ્યા, પરંતુ કોંગ્રેસે પાકિસ્તાનને મોસ્ટ ફોરવર્ડ નેશનનો દરજ્જો આપ્યો હતો. તેણે ક્યારેય તે પાછો ખેંચ્યો જ નહીં. કોંગ્રેસ પાસે ક્યારેય રાષ્ટ્રીય સુરક્ષા માટે કોઈ દ્રષ્ટિકોણ ન હતો અને આ આજે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે અમે પાકિસ્તાનને એમએફએનો દરજ્જો રદ કર્યો, વિઝા રદ કર્યા, અટારી વાઘા સરહદ પણ હવે બંધ કરી દીધી છે. ત્યારબાદ ગુજરાત રાજકારણમાંથી આવ્યા સૌથી મહત્વના સમાચાર. સંસદ ભવનમાં આજે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓની બેઠક ચાલી રહી છે. આ બેઠકમાંથી બી એલ સંતોષ અને ભૂપેન્દ્ર યાદવ હાજર છે. આ બેઠકમાં ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ ફાઇનલ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. ટૂંક સમયમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને ઉત્તર પ્રદેશના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે. જે પણ જાહેરાત થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આપની ગુજરાતમાં ભારત જોડો જનસભા બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં આપ દ્વારા ગુજરાત જોડો જનસભાની શરૂઆત કરવામાં આવશે. બે મહિનામાં આપ દ્વારા બે હજારથી વધુ જનસભા કરી જનતાને ભ્રષ્ટ ભાજપની હકીકતથી વાકેફ કરવામાં આવશે. યુવાનો, ખેડૂતો, પશુપાલકો, ગરીબો તથા મધ્યમ વર્ગ પર થતા અત્યાચાર સામે લડવા માટે સમગ્ર ગુજરાતને હવે જોડવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આગામી વિધાનસભાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જોવા મળી શકે છે. હવે અહીં મુખ્યમંત્રી પણ પહોંચ્યા ગાંધી આશ્રમ. જમ્મુ કાશ્મીરના સીએમ ઓમર અબ્દુલ્લાએ શુક્રવારે સાબરમતી આશ્રમમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે ગાંધીજીની પ્રતિમાને ખાદીની માળા અર્પણ કરી અને ચરખો પણ ફેરવ્યો હતો. આ પ્રસંગે જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રીએ કહ્યું કે ગાંધીજીના ઉપદેશો આજે પણ એટલા સાચા અને સુસંગત છે. તેમણે એક્સ પર લખ્યું કે સાબરમતી આશ્રમમાં રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીને મળીને મને ગર્વ અને નમ્રતા અનુભવાય છે. હવે ગુજરાતીઓ જાણી લો, શું ફરી ઉપવાસ આંદોલન કરશે હાર્દિક પટેલ? ભાજપની વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે ફરી એકવાર ઉપવાસ આંદોલનમાં જોડાવાની જાહેરાત કરી છે. વાત એમ છે મિત્રો કે વિરમગામમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરો અને ઘરમાં ગંદા પાણી આવતા હોવાની સમસ્યા સામે આવી રહી છે. આ મામલો નગરપાલિકામાં પણ ઉઠ્યો હતો. જોકે હવે વિરમગામના લોકોએ આ મામલે આંદોલન કરવાની ચીમકી આપી છે. હાર્દિક પટેલે સરકારને પત્ર પણ લખ્યો છે.
હવે ગુજરાતના અહીં વાહન ચાલકો ઘરેથી વાહન લઈ નીકળતા પહેલા ખાસ જાણી લો. સુરત પોલીસે ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે મહત્વનો નિર્ણય લીધો છે. શહેરમાં ટ્રાફિક સરળ બનાવવા માટે હવેથી પોલીસ, હોમગાર્ડ કે ટ્રાફિક બ્રિગેડ દ્વારા કોઈપણ વાહનનું ચેકિંગ કરવામાં આવશે નહીં. આ નિર્ણયનો હેતુ ટ્રાફિકને અવરોધિત સહિત રાખવાનો છે. ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘન માટે ઈ મેમો દ્વારા હવે કાર્યવાહી ચાલુ જ રાખવામાં આવશે. આગળના ચિંતાજનક સમાચાર અને સરકારે લગાવી અહીં ઇમરજન્સી. અમેરિકાના પૂર્વ કિનારા પર આવેલા તીવ્ર વાવાઝોડા અને ભારે વરસાદને કારણે ન્યૂયોર્ક અને ન્યૂ જર્સીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. રોડ પર પાણી ભરાઈ ગયા છે અને સબવે તેમજ વાહનો પણ ફસાઈ ગયા છે. ન્યૂયોર્કની ગવર્નર અને ન્યૂ જર્સીના કાર્યકારી ગવર્નરે કટોકટીની સ્થિતિ જાહેર કરી છે અને લોકોને સલામતી માટે ઘરમાં રહેવા માટે સૂચના અપાઈ છે. મેયરે ફ્લડ ઇમરજન્સી પ્લાન પણ હવે લાગુ કરી દીધો છે. આગળના મોટા રાજકારણ સમાચાર અને ભાજપને લાગશે મોટો ઝટકો. તમિલનાડુમાં વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપના નેતૃત્વવાળા એનડીએને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી અને એઆઈએડીડીએમકેના નેતા ઓ પનીરસેલ્વમ એટલે કે ઓપીએસે સંગઠનની અલગ થવાની જાહેરાત કરી છે. પીએમ મોદી સાથે મુલાકાત ન મળવાની નારાજ થઈને ઓપીએસે આ નિર્ણય લીધો હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ જાહેરાત બાદ તેના પક્ષે જણાવ્યું છે કે તેઓ બે હજાર છવ્વીસની ચૂંટણી પહેલા રાજ્યવ્યાપી પ્રવાસ શરૂ કરશે. ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થયા નારાજ અને ખૂબ જ ગુસ્સામાં. ગાંધીનગરમાં અધૂરા વિકાસ કામોથી અમિત શાહ ખૂબ જ નારાજ થયા હોવાની માહિતી સામે આવી છે. રોડ, રસ્તા અને ડ્રેનેજને કામો તાત્કાલિક પૂર્ણ કરવા હર્ષ સંઘવીને સૂચના આપવામાં આવી છે. અમિત શાહે ખ માર્ગ પરની ડ્રેનેજ લાઇનનું કામ, નવી ડ્રેનેજ લાઇનનું જોડાણ અને જૂના સેક્ટરોમાં તૂટેલા રસ્તાઓની વિગતવાર માહિતી મેળવી હતી. બેઠકમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ સૌથી મોટા રાજકારણ સમાચાર અને અચાનક આપી દીધું રાજીનામું. ચૂંટણી પંચે દેશના નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે જાહેરનામું જ બહાર પાડ્યું છે. આ સાથે ચૂંટણીનું સન્માનપત્રક પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ માટે એકવીસ ઓગસ્ટ સુધી નામાંકન કરી શકાય છે, જ્યારે નવ સપ્ટેમ્બરે સવારે દસથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન થશે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના સાંસદો મતદાન કરે છે. એકવીસમી જુલાઈના રોજ ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જેપી ધનખડના અચાનક રાજીનામાને કારણે આ પદ ખાલી પડ્યું હતું, જેને ધ્યાનમાં રાખીને ફરીથી ચૂંટણીની જાહેરાત થઈ છે.